Vadodara શહેરમાં લાસ્ટ યર જે શહેરના નાગરિકોએ પૂર જોયું હતું 9 ઇંચના વરસાદમાં, આ વર્ષ પણ એવી પરિસ્થિતિ થશે, 5-10 ઇંચ વરસાદ હશે, ભલે આટલા કરોડો રૂપિયા ખર્ચીને જે નદી ખોદાઈ રહી છે, જે નદીના દબાણો હટાઈ રહ્યા છે, પરંતુ જે આગળ વિશ્વામિત્રી નદી પર જે 15 જગ્યા પર નદીને બ્લોક કરી દેવામાં આવી છે, નદીને માં જવા ઉપર બ્રિજ બનાવી દેવામાં આવે છે, માટીના દબાણ અને ભૂંગળા નાખીને એના પર અવર જવરની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. એવી એક જગ્યા નહીં, 15 જગ્યાના સબૂતી સાથે, ફોટો અને વીડિયો સાથે આજે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે. કારણ કે અગાઉ પણ ગઈ સાલ જે પૂર આવ્યું હતું આ બ્લોકેજને કારણે જ આવ્યું હતું, કારણ કે બ્લોકેજની આગળના ગામોમાં પૂર નહોતા આવ્યા, પણ બ્લોકેજની પાછળના વિસ્તારોમાં આખા શહેરમાં પાણી, જે વિસ્તારમાં 25 વર્ષથી નથી ડૂબ્યા એ વિસ્તારમાં પણ પાણી ગરકાવ થયા હતા. એનું રીઝન છે કે આ બ્લોકેજ નહીં હટે ત્યાં સુધી તમે ગમે તેટલી નદી ઊંડી કરી લો કે ગમે તેટલી નદી ખોદી લો, પણ પૂર તો શહેરમાં આવશે. એ પરિસ્થિતિની જાણ માટે એને સબૂતી સાથે હાઈકોર્ટમાં જવા માટે અમારે રજૂઆત પહેલાં કરવાની હોય, જે રજૂઆતના લીધે આજે અમે અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબ પણ આશ્ચર્યચકિત થયા છે આ જોઈને કે આવી રીતે દબાણ કેવી રીતે થયું. હું જાંચ કરાવીશ, હું અધિકારીઓને મોકલીશ અને તાત્કાલિક ધોરણે આની જાંચ થશે અને જે દબાણ થયા છે તાત્કાલિક હટાવવામાં આવશે એવી સાહેબે ખાતરી આપી છે. સાહેબ ખાતરી 2 દિવસમાં પૂર્ણ નહીં કરે તો અમે આના આંદોલન કરીશું, ધરણાઈ કરીશું, હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવીશું, કારણ કે આ જે થઈ રહ્યું છે શહેર માટે ગંભીર બાબત છે. ગઈ સાલની જેમ પણ જો પૂરમાં આ વખતે શહેરને ના ડૂબવું હોય તો આ દબાણો પહેલાં હટાવવા પડશે અને જેના લીધે આજે અમે અહીંયા ઉગ્ર રજૂઆત કરી છે.
શું લાગી રહ્યું છે? હમણાં મેયર શ્રી, ચેરમેન શ્રી, કમિશનર શ્રી દરેક દરેક જગ્યાએ વિઝિટ કરીને કામગીરી ચાલુ કરવામાં કરાવડાય છે, તમને શું લાગી રહ્યું, યોગ્ય છે?
આ દબાણનું જે વિશ્વામિત્રી નદીના જે ખોદકામ ચાલી રહ્યું છે, તમામ કોન્ટ્રાક્ટરોને અમે મુલાકાત કરી છે. એ લોકોનું જે ખોદકામ ચાલી રહ્યું છે કમિશનરના લેવલથી જે ચાલી રહ્યું છે એ વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે. અમે એની જાંચ, અમારી પણ નજર એના પર છે, પરંતુ કંઈક ને કંઈક ભાજપના નેતાઓ આ જે કોન્ટ્રાક્ટરો છે એમને પોતાની ઓફિસમાં બોલાવે છે, ધારાસભ્યો સાથે વાત કરાવીને ધમકી આપે છે કે આમાં અમારો કંઈ મોટો કંઈક એક ભગ્ગો હોવો જોઈએ, આમાં અમારો કંઈક પ્રોફિટ હોવો જોઈએ. જે માટે અધિકારીઓ ભ્રષ્ટાચાર નથી કરતા, કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર નથી કરતા, તે કરવા માટે પણ મજબૂર થઈ રહ્યા છે. જેની પણ અમે જાંચ કરવાની કીધી છે કલેક્ટર સાહેબને અને કલેક્ટર સાહેબને રજૂઆત પણ કરી છે કે તમે આ લોકો પર એક કમિટી બનાવો જેની નિગરાણીમાં તમામ વ્યવસ્થા ચાલે, કારણ કે કમિશનર અને અધિકારીઓ યોગ્ય કામ કરી રહ્યા છે, પરંતુ ભાજપના નેતાઓ એમના પર દબાણ કરી રહ્યા છે કે તમે આમાંથી અમને કંઈક આપો ને આ ભાજપના લોકોને લીધે કંઈક ને કંઈક શહેર પૂરમાં આવી જાય છે. એમને આગળના દબાણો નહીં દેખાય, આગળના નદીઓ બ્લોક કરેલી છે એ નહીં દેખાય, એમને આગળનું કશું જ નહીં દેખાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીને ફક્ત માલ કઈથી મળે છે એ દેખાય છે, કારણ કે આ બ્લોકેજ કરવાવાળાએ માલ ચૂકવી દીધો છે, જેથી આમને અત્યારે દેખાતા નથી. પરંતુ જ્યાં સુધી જાગૃત નાગરિકો શહેરમાં છે ત્યાં સુધી અમે તો રજૂઆત કરીશું, કારણ કે અમારા શહેરના નાગરિકો બીજી વાર ડૂબે ના એની માટે તૈયારી અને જવાબદારી અને નિગરાણી અમારી પૂરેપૂરી છે.
શું તમને એવું લાગે છે કે આજે હમણાં ખોદકામ ચાલે, લાકડાનું કૌભાંડ?
બહાર નીકળે તો આ બધી વસ્તુ માટે તમે કંઈ કરો?
અમારી નજર પૂરેપૂરી છે. માટીના આ લોકો કેટલા ટ્રક લઈ જાય છે, એની રજિસ્ટર કોણ કરે છે, કેટલા લાકડા લઈ જાય છે, એનું કોણ નોંધ કરે છે, કયા કયા નેતાઓ કયા કયા કોન્ટ્રાક્ટરોને મળે છે, આ બધા પર જાંચ છે. જે કોન્ટ્રાક્ટરો જે ધારાસભ્યના કહેવા પરને કોર્પોરેશનના મુખ્ય મેયરશ્રી પર પણ અમારી નજર છે કે એ કોને કોને બોલાવે છે ને કેવી રીતે બોલાવે છે ને ક્યાં જાય થાય છે, અમારી બધા પર નજર છે. અમારી નદી પર પણ નજર છે. અમે શહેરના નાગરિકો છે, અમે બીજી વાર શહેરને નહીં ડૂબવા દઈએ. તમામ જગ્યા પર અમારી નજર છે. જે પણ ખોટું કરશે એના સબૂતી સાથે, પ્રૂફ સાથે આપ સમક્ષ અને સરકાર સમક્ષ અને Vadodara શહેર સમક્ષ અમે મૂકીશું.